Valsad જિલ્લાના વાપી તાલુકામાં રહેતા એક મુસ્લિમ વેપારીની પત્નીના પિતરાઈ ભાઈના ઘરે ભિલાડ ખાતે તારીખ ત્રેવીસમી ડિસેમ્બરના રોજ લગ્ન પ્રસંગ હતો. વેપારી તેમની પત્ની અને સાત વર્ષીય દીકરા સાથે લગ્ન પ્રસંગમાં હાજરી આપવા ગયા હતા. દંપતી અને પરિવારના સભ્યો લગ્ન પ્રસંગમાં વ્યસ્ત થયા હતા, જે દરમિયાન સાત વર્ષીય એકનો એક દીકરો લગ્ન પ્રસંગમાંથી ઘરે કોઈને કંઈ પણ કહ્યા વગર ચાલી ગયો હતો. પરિવારના સભ્યોને સગીરની યાદ આવતા સગીરને લગ્ન પ્રસંગ અને આજુબાજુમાં શોધખોળ કરતા સગીર ક્યાંય મળી આવ્યો ન હતો. સગીરના પરિવારના સભ્યોએ સગીરની શોધખોળ કરતા સગીર ક્યાંય મળી આવ્યો ન હતો, જેને લઈને સગીરના પરિવારના સભ્યોએ ભિલાડ પોલીસ મથકે સગીરનું અજાણ્યો ઇસમ અપહરણ કરી ગયા હોવાની ફરિયાદ નોંધાવી હતી. ત્યારબાદ વલસાડ જિલ્લા પોલીસ દ્વારા એસઓજી, એલસીબી સહિત પોલીસની ટીમોના જવાનો દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું અને બાળકને સહી સલામત રીતે શોધી કાઢી પરિવારને સુપ્રત કરવામાં આવ્યું હતું અને હાલ બાળક હોસ્પિટલમાં સારવાર હેઠળ છે, ત્યારે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
કલીમ કયુમ ખાન. આ અમારા ત્યાં ભિલાડમાં લગ્ન હતું, એમાં આ ફેમિલી છે અમારી, બેન જ છે અમારી, બેનનો છોકરો છે. ને નવ સવા નવ વાગેલું, એમના ફાધર ઘરે જવાનો હતો. એમને મિસિસને પૂછ્યું કે આપણો છોકરો ક્યાં છે એમ, એટલે એ કે દેખાતો નહીં મળે, એટલે આપણે શોધવા લાગ્યા એમને. પછી અડધો પોણો કલાક ત્યાં હોય તો એટલે મળ્યું નહીં. પછી અમે ભિલાડ કેમેરા જોવા લાગ્યો તો કેમેરા ચાલુ નહીં હતા. આપણે ભિલાડ પોલીસ સ્ટેશનમાં ગયા, ત્યાં બી આટલું દેખાયું નહીં આપણને. પછી આપણે શોધવાનું ચાલુ કર્યું એમને. પછી કંપનીને બધી બીજી જગ્યા બધું શોધવાનું ચાલુ કર્યું, પણ ત્યારે ત્યાં દેખાયું નહીં. પછી આપણે પોલીસ સ્ટેશનમાં કમ્પ્લેન લખી. સાહેબ લોગે બધા, એસપી સાહેબ લોગે બહુ આપણને સપોર્ટ કર્યું ને આપણને બધી જગ્યાએ લઈ ગયા. ને પછી આજે <clears throat> દમણગંગામાં પછી એ ભાઈ મળ્યા. એ પંદર દિવસ પહેલાં સાઉદીથી આવેલા એ લોકો લગ્નમાં. ને કૈફ નામ છે એમનું, આદિલ એમના ફાધરનું નામ છે, આફાફ નામ છે. એ હમણાં કંઈ ખબર નહીં પડે, કંઈ ફોન વોન કંઈ નહીં આવેલો પરિવારને.
એક બાળક જે પોતાના મોસાળમાં લગ્ન પ્રસંગમાં આવેલું હતું, એ બાળક ગુમ થવાની એક હકીકત મળી હતી. લગ્ન પ્રસંગમાં છેલ્લા ત્રણ દિવસથી વીસથી ત્રેવીસ ડિસેમ્બરની વચ્ચે એ પોતાની માતા અને પોતાના પિતા સાથે લગ્ન પ્રસંગમાં આવેલું હતું મોસાળમાં એના મામાના લગ્નમાં. અને ત્યાં જે જમણવારને જે પ્રસંગ હતો એમાં નવ સાડા નવની આસપાસ ત્રેવીસમી ડિસેમ્બરે એ બાળક ઘરવાળાઓને મળી આવેલ નહીં. જે બાબતે તાત્કાલિક ભિલાડ પોલીસ સ્ટેશન સામેની સાઈડ જ છે, ત્યાં સાડા અગિયાર વાગ્યાની આસપાસ એ લોકો પહોંચ્યા હતા. લોકલ લેવલે શોધખોળ કર્યા બાદ પોલીસ સ્ટેશનમાં રાત્રે જ માઇનોર દીકરો છે, સગીર વયનો દીકરો છે, એટલે તાત્કાલિક ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. અને છેલ્લા બે દિવસથી crime branch, S O G, Vapi town, Vapi G I D C અને ડુંગરા પોલીસ સ્ટેશન તમામ પોલીસ સ્ટેશનની ટીમો ભિલાડ પોલીસ સ્ટેશનની ટીમ સાથે સતત મદદમાં હતી, સતત સંપર્કમાં હતી. અલગ અલગ જે વિસ્તાર છે ગુલશનનગર ભિલાડનો, ત્યાં આખા એરિયામાં થરલી સર્ચ એન્ડ કોમ્બિને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. તમામ અવાવરું પ્લેસીસ પર ચેક કરવામાં આવ્યા હતા. તમામ રેલવે સ્ટેશન, તમામ બસ સ્ટેશનના સીસીટીવી ફૂટેજીસ ચેક કરવામાં આવ્યા હતા. સાથે સાથે વાપીના અલગ અલગ ઇમરાનનગર, ભડકમોરા એ વિસ્તારોમાં પણ અને વાપી રેલવે સ્ટેશન પર પણ search operation, C C T V camera search અને કોમ્બિંગ કરવામાં આવ્યું હતું. આજે એક સફળતા આમાં મળી છે. આજે સવારે એક વાગ્યાની આસપાસ વાપી ગ્રીન એન્વાયરમેન્ટ કંપનીની બહારની સાઈડ, જે હાઈવેની નજીકનો જે એરિયા છે, જાડી ઝાંખરાવાળો એરિયા, ત્યાંથી બાળક સદનસીબે સારી હાલતમાં મળી આવ્યું છે. બાળક જીવતું છે, બાળક સ્વસ્થ છે. બાળકને તાત્કાલિક હરિયા હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યું છે અને ત્યાંની આગળ સારવાર ચાલુ છે. બાળક કયા સંજોગોમાં ગુમ થયું હતું અને બાળક કોની સાથે ગયું હતું, આ તમામ દિશામાં હાલ પોલીસ તપાસ કરી રહી છે અને બાળક જ્યારે બોલી શકવા માટે અને પોલીસ સાથે પૂછપરછ કરવા માટે એની હેલ્થ બરોબર હશે ત્યારે ડૉક્ટર સાહેબની મંજૂરી આધારે એ બાળકની ચાઇલ્ડ વેલફેર ઓફિસર અને મહિલા અધિકારીની હાજરીમાં, એના માતા પિતાની હાજરીમાં પૂછપરછ કરવામાં આવશે અને વધુ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે. Thank you.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે ડોટ કોમ, આઝાદી સમાચારોની.